માતાજી, જય દ્વારકાધીશ, સીતારામ. બધાને ટણે વાગ્યા તો પૂણા દહ દહ જેવું થયું. હું આપણી ગામમાં ગઈ હતી તે બકાલું લેવી, ઘણું બધું બકાલું લેવી. મારી ફૂઈ બકાલું લઈને પૂગે રહી ને તો ઝટ ઝટ ઈ કે કાઢવા માંડ્યા ને જોવા માંડ્યા ને સાકું લેવ ને હુંડલી લેવ ને બધું લેવા માંડે કે મને દે જાય કે જવો જઈ.
આપણે જો સાકું લે, હુંડલી લે, સાયલું ઉતારવાનું દે, બધું દે. એ મારે આનું કરવું કામ લઈ લીધી. આ લીમડા ચોક આ ખોલ્યો હતી.
મારી ફૂઈ કે માર્કેટ બધી આ ખોલે દીધી કે
આ તો માર્કેટ આમ બનાવી લે, આ કામ લીમડા ચોક છે તે લીલું વેચીએ બકાલું.
તો જાઓ એટલું બધું બકાલું લેવી આગણી ગઈ હતી હું ઉપાડે જ આવી બધું હતું એટલું બક
કોઈ નથી બાકી રાખ્યો, એકાદું તો બાકી રાખ.
જો બધું રાખ્યું, કઈ લેવા પૂરતું રહ્યું. જો આમાં ડુંગળી હે, પછી મુરા હે, પછી આમાં જાડા ગવાર હે, પછી આ બટાટા હે,
ડુંગળી, મૂળા, પાલક, ગવાર, બટેટા, જાડા ગવાર, ઝીણા ગવાર, ભીંડા, જોતા
પછી ફૂલકોબી, ટમેટા, ધાણા, ઓરાના રીંગણા, વાલ, વટાણા, બધી આઈટમ વટાણા લેવી જ.
વાલ, વટાણા.
મારે ફૂઈ કે મારે આ કે નહીં કે માર્કેટ કરે રેકડી ખોલીને બેહે જવું કે કોઈની બકાલું લેવું હોય તો.
સાચી વાત છે. હા, આવી જાય વેચાઈ જાય લે.
હા, ત્યાં તે આખા સોસાયટી નીકળી જાવ માં.
એટલે ના છે ને વેચાઈ જાય. જતા આ જમના અમારે મારા આતા જીવનામાં એ બધા ગલકા મોરા મોટી તા
હા, ગલકા સુધારો ને પછી કંઈક વિચારીએ કામ બનાવવું હોય.
વિચારીએ કે
પછી હું આ બધું એ વાલો બકાલું ઝાડે ગઈ હતી ત્યાં આઠ દસ દીનું લઈને આવી. પછી ઘડી ઘડી જાવું નહીં તો અમારે થાય ત્યાં કે ઢોકળું જ થાય, પણ જવાનું મને હે ને આરો બહુ થાય કે બે દિન ત્રણ દી કાં બકાલ લેવા જાવું, આ હોય તો કોઈ આવ્યું હોય મહેમાન હોય, આ તે આ સિયા કયો લેવા જાવું ના.
જવાનો આરો
તે હું આઠ દી આઠ દસ દી એક દી બકાલ લેવા જા ને આઠ દીનો બકાલો ભેગો ઉપાડે એમાં પછી આઠ દિવસ શેક રાખવાના.
ચાર દિન હાટે છેલ દી મેં ડૂકે જાય તો
એ તો હા, જો એ તો મહેમાન આવે ને આપણે બનાવ્યા રાખીએ તો એ બે ત્રણ દીમાં ડૂકી જાય બધું.
એટલે બનાવ્યા તો કેની માણસ કે મણે બગાવ
કઈ અટાણા તમણી બનાવવામાં હું
આ ત્યાં મણે બનાવવા છો જો એવા
તો એ બધું હાલે. બકાલું આપણે લઈને આવી તો હાલો એ બધું હરખું ને હરખું વ્યવસ્થિત રીતે ફ્રીજમાં ગોઠવે દાંતી. આપણે ચાર જેવાનું શાક કરવાનું હોય એ જ છૂંડલી કાઢવાની રહી આપણે કોથરી ને જબલા ને મારે ફૂઈ ગલકા સુધારવાનું ચાલુ કરી દીધા અને મારે શાક કરવું ગલકાનું ને બીજું કંઈક કંઈ કરવું, પણ આગળ આગળ વીડિયો બનાવી જો તમને જોવા જડીએ કે અમે આગળ આગળ કામ બનાવીએ.
તો
એટલું બધું લેન આવી તો બનાવવું જોઈએ ને એ કે.
ગલકાનું તું કર ક્યાં કરવાનું, ગલકા ન કરા તે આ ગલકા સુકાઈ જાય, પડે જાય પોલા.
હા, હુકાઈ જાય, બોલે
એ મારે તો પૈસા પાણીમાં પડે કા ને
એ વાત હાવ હાસી. એટલે મારે તો લેવા જ જવું.
તારે તો લેવા જ જાવ. હમ પૈસા તો નથી દેવા,
હા, મારે પૈસા કા મારે કા કહી દેવું, મારે તો લેવું બધું.
લેવું હું તારે કોથળા ભરાય આ ભાગે
તમારે ફઈ જો ગલકા સુધારવાનું ચાલુ કરી દીધા. અટાણે વાગ્યા દહ ને દહ થઈ.
દસ ને દસ.
હા, ને મારે એવું શાક સુધારી શાક વઘારલા, પછી આ મેથીની ભાજી લઈને આવી હતી, એનું કંઈક પણ કરીએ.
હા, એનું તો કંઈક કરે લે, મારે કરવું હે
હા, કરજો, ઠીક લાગે એવું ને.
બરાબર. એ તો મને ઠીક લાગે એમ કરે ને. હજે તો મારી સત્તા હે,
હા, સત્તા તમારી હજે, સત્તા અમારી સત્તા ને આવી હજે.
સત્તા મૂકી પણ ઘડી ના લગન
એ વાત સત્તા ટણમાં સત્તા કોઈ નથી મૂકતું માં. હવ હવ નહીં થાય કે મારી જ સત્તા હાલે.
ગાદી ચડ્યા પછી સત્તા મૂકવી વહેમી લાગે. ગાદીમાં જ જડી હોય એકદમ.
એ વાત હાવ હાસી.
હા,
હા, તે હલવો તમે તમે હલવો એમાં એમી રાજી હે.
આજે રાજ્ય રહેવું જ પડે માં.
હાલો તો અગ્નિ મારે ફ્રી ગલકા સુધારી લે એટલે હું શાક નાખી દા અને પછી બનાવી હું કંઈક પાણી બનાવી. આગળ તમે વિડીયો બનાવી જાઓ એટલે તમને જોવા જડીએ અમે કામ કામ બનાવીએ. ને મિસાઈ અમારા આપુ મેરા વહી ગઈ હતી, એવી કાર આવે તો હાલો આગળ એવું ત્યાં સુધી ત્યાં રીહે, ત્યાં પછી તાર આવી ગયા.
એ તાર બાપુ ગામમાં જ હતા ને સંતરું તાર બાપુ કે તમે જ ફોલે દો, માં ના ના કે આજ થઈ.
હા, માઇક છે કઈ.
હા, માં આજ થઈ કે તમે તાર બાપુ કે અમે ફોલતા ના આવડે. પછી ખુરશી લઈને બેઠી, પછી વેટ કરે છે તાર બાપુ પાસે ને હું એક ખોલતી ગઈ.
મારે ફોઈ મેથી સુધારી લીધી ને ધાણા સુધારે. ઓલી એક પણી હે રાખવાની એમાં
હા, હજી તો આ એક પણ રાખવાની, હજી એક પણ આ પડી સુધારવાની, સુધારવી.
એટલી જ કાઢ ના કે સુધારવી કે રાખવી જ.
આમાં તો મેથી જેટલી હોય તો
જો આ દીકરી બે સુધારે કેવી ડાયું.
આ દીકરી બે સુધાર કાંઈ જવાય હાર છે આ.
એ તમે જી લેખો ઈ ના કટાળ તો બે સુધારે. આ દીકરી મને તો એવું દેખાય કે સુધારે ઈ. જો માઈ વીણે વીણે ને તમને આપે માં જોતા કે પાંદરા પાંદરા વીણે ધાણાના.
એને વેટમાં એક પડે તો થાવ પાંદડા પાંદડા વીણે પણ મારો હે ને માં જીવ ના દાંઠિયા હેતું દેવું હોય
જો મેથી ધાણા સુધારી લીધી ને અમારે આજ બનાવવા dhokra મેથીના.
મેથી
એ મિસાઈ કે dhokra અમારે બનાવવા dhokra. તો મેં શાક વઘાર લીધું ને એવું શાક સળવા આવ્યું ને હું પેલા ફટાફટ રોટલા ઘડતી આવા. રોટલા ઘડ્યા આવ્યા ને તો મારે ભાઈ બધું સુધારે કમ્પ્લીટ કરી લઈએ, પછી આપણે એમાં બધે મસાલો નાખે બનાવવાના હે dhokra.
એનો કઈ મારી
અમારે મેથી સુધારાઈ ગઈ ને આઈ દીકરી બે હે ને
અડપે પડી.
dhokra બનાવાય મહિના મીસા તો જો અમારી બનાવે હતી.
કેમ બનાવાય, કેમ બનાય? આઈ કરે
હજે બધું નાખવાનું બાકી છે એમાં.
પણ એ તો ભાઈ અમે શીખીએ કે હંમેશા કે શીખીએ.
આઈ દીકરી બે વારવા માંડ્યું હતી. તું એ તું નથી નાખવો, મણી આવડે નાખતા.
એ ના ના તું નો નહીં તૈયારી છે માં.
હાલો તો બધા મસાલામાં નાખવા માંડીએ આપણી. હાલો માં ધાણા જીરું મીસા મીસાની એમાં સમસી ભરે ભરે નાખવ્યું.
એ હા નહીં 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 ઠેક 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 ઠોકા દે.
બસ હેવું નાખા જ્યારે મીઠું એ હે બસ,
એ બસ.
હે બસ દીકુ, હે બસ. હા ઈ નાખા મિસા, ઈ કા નાખા.
એક ટોલો નાખતી.
એ બસ ઘણી ઘણી મૂકી દે એને આપણે એના ધાણા જેવું થોડુંક નાખી દઈએ છે. હે બસ, આ તારા લોલું પડે દીકા.
એ વારી છે ને એમાં ફરારમાં કઈ કરો.
ઈ જ વાત છે કે લોટ વાળા આ બધા નાખે તો મારે આ પાછું ભરવું જોઈએ, નકર ફરારમાં પૂરું થયું નહીં હાલે.
હા, બહુ બહુ જ ખિસ્સામાં. હા,
આ દીકરી બે બાંધણા કરે.
માં જારે
આ લ્યો આજે ખીચડી.
તો ત્યારે હું જોઈએ હજે મસાલો બધો નાખવાનો છે. એ મૂકી દે, એમાં ચટણી નાખવી છે.
મસાલા બધા નખાઈ ગયા, ચટણી ને ચણાનો લોટ સારવાનો બાકી છે આપણે, તો હવે સારી લઈએ.
ઘરે એ એ ઘરે કાંઈ હું હું મૂકી દે, અહીંયા અહીંયા હાથ રાખે દે.
જોતા આ દીકરી બે
આ તો બસ લે, તું કે કે બસ એટલે આપણે બસ. એ એ આપણી અજકું નથી થાવું.
એવું નાખે દા. હાલો
એમ એમ નાખી, આપણે અજકું નથી થાવું.
હા નાખા.
નાખી દે.
મેસા અમારે પાણી નાખી જાય જરા જરા, મારે ફૂઈ કેરવી જાય. એમ આમાં ચણાનો લોટ ને બાજરાનો લોટ બે મિક્સમાં નાખ્યો, ચટણી, હળદર, મીઠું, ધાણા જીરું ને તેલનું મૂણ દે ને એવું
એ એ બાકે લીધું મીસાથી.
મેસા એ બાકી લીધું.
એ એ પછી મૂકી દે, નકર બાક્યા રાખ્યા તે પીંડિયા વાળવા આપણે
બસ હાલો હાલો એ બસ. અરે પીંડિયા વારવા હાલો બસ.
એમનો ન ખાય. જ્યાં ત્યાં આ જાણ કી કરતી હતી કઈ છોકરીઓ લઈ લે. હાલો,
હા ઢોકળી લઈ લઈએ આપણે. હાલો હા ઢોકરા બફાઈ ગયા ને મારે ફૂઈ ને મીસુ બે જતા.
રમતમાં રમતમાં થોગી.
મિસા તો જો આમાં લોટ વાર ફરી ફૂકું મારે એ કે આમાં હાથ ડાળે મિસા છે આમાં આમાં પછી પછી ફૂકું મારે એ કે ધગે હે.
એ અહીંયા હાથ અડાડીને ફૂંકું મારે. ઢોકરીયા માથે અડાડે ને પછી ફૂંકો મારે,
હાલો એવું વઘારેલા એને જતા ઠરવા દે, પછી કટકા કરીને પછી એને વઘારવા.
મોંમાં પાકવા દીધો.
ચાલો એ વઘારલા. મારી ફૂઈની ભૂખ બહુ લાગે ને મને ખીચકાહી.
તે હું તો એની નહીં ખાઈ ના.
મારા ભાઈ કે હું તો એની નહીં ખાઈ લે, મને ભૂખ લાગી તો પેલા વઘાર તો સારી વાત ને હું ઈંડીને ખાઈ લે.
હે ને હે ને મીસા ખા.
હા હા ત્યાં મૂકા વઘારલા એટલી મૂકા ન્યા. હાલો તો અમારા ઢોકળા બને થઈ ગયા ત્યાર કમ્પ્લીટ વઘારે લીધા ને એ હે ને ઝટઝટ ખાઈ લઈએ. મારા ફૂઈ વાટ જોવાના જ બેઠા.
ગરમા ગરમ કાગડાને ચીપાઈને બેઠે એમ ઢોકરાને વાહે.
ત્યાં મારે થઈ ગયા મેથીના ઢોકળા તૈયાર ને હાલો એ બપોરા કરી લઈએ. હાલો ત્રણે વાગ્યા અને સાડા આઠ જેવું થઈ ગયું ને ભીખું જો આગળ આવ્યા, થોડીક વાર લાગી બેરનથી
નાઈ ધોવે અને કમ્પ્લીટ થઈ ગયા ત્યાર. કે કે આજ વાવવાનો છેલ્લો દિવસ હતો તે વવાઈ ગયું. એ વટાણે નાઈ ધોવે કમ્પ્લીટ થઈને બેઠા ને મહેમાન હે એ બધા ઘરમાં બેઠા છે.
ઘરમાં હે
આમ બરોબર હે.
ટાઈટ જરાક આજ ચમકારો ઠાવકો હે ટાઈટ નો કે ફૂલ ફૂલ મને તો મેં તો આજ તો કઈ ટાઈટ લાગે મારે નીકળવું ન મને તો આજે જ લાગી ટાઈટ એટલા દી
આજ આજનો સમકારો ફૂલ હે જરાક ને તારે તો ઘરને બરોબર નું નીકળે તને તો આજ જ લાગે. એ બરોબર ખેતરમાં જાતો ખબર પડે કે કેવી ટાઈટ છે.
એટલા દી થયા.
કોમેન્ટ કરજો કેવી ટાઈટ છે ને એ.
હા એટલા દી થયા મણી આજ ટાઈટ લાગી, કેટલા દી થયા પડે મને ખબર મણી આજ લાગી કા તમને ટાઈટ લાગતી હે ટાઈટ ખેતર જાવતી
હા, હમણાં તો લાગે જ ને.
ખેતરનું કામ હમ ખેતરનું કામ કમ્પ્લીટ થઈ ગયું ને બધું,
તારે આ પડ્યા પડ્યા કામ કરવું નથી, પછી ક્યાંથી ટાઈટ લાગે? હા, ધાર દેવાની ચાલુ હતી, બે ત્રણ દિન દેવાઈ જાય પછી બધું રેડી.
બસ એ કામ બધું રેડી. ને અટાણે વાગે ઘણાય ગયા ને અમારે વ્યારા તૈયાર થઈ ગયા ને આગળ બસ વ્યારા કરવા બેહું તો બધા વ્યારા આગળ કરેલી હું. ને આજનો વિડીયો આ સુધી, પાછા મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની બાય બાય.